હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો બપોર પછીના 5 વાગ્યે હું કેશુને ટ્યુશનમાં મૂકવા ગઈ હતી અને વળતા આવી તો આ બધું શાક લેતી આવી છું. તો અત્યારે મારા પાર્કિંગમાં હું ઊભી છું. અહીંયા બહુ ઠંડો ઠંડો સરસ પવન આવે છે, તો મને થયું કે થોડી વાર અહીંયા ઊભી રહી જાઉં અને પછી ઘેરે જાઉં. તો બસ હવે આવી ગઈ છું હું મારા ઘેરે. તો જુઓ મારા ઘરની કેવી હાલત છે. હું આખો દિવસ સીવતી હોઉં છું, એટલે કેશુને ટ્યુશનનો ટાઈમ થાય છે તો ફટાફટ એને મૂકવા નીકળી જાઉં છું તાળું મારીને, અને વળતા એને મૂકીને આવું છું ત્યારે કંઈ પણ ઘટતું કારવતું હોય છે તો હું બધું લઈને ઘેરે આવું છું. અને છતાંય કાંઈક ભૂલાઈ જાય તો પછી 6:30 એને લેવા જાઉં છું ત્યારે લેતી આવું છું. તો આજે હું ઘણું બધું શાકભાજી લાવી છું. તો વહેલા માર્કેટમાં જઈએ તો તાજું તાજું શાક મળે છે અને સાંજના જઈએ 7-8 વાગ્યે તો શાક વાસી મળે છે. તો હું જ્યારે કેશુને ટ્યુશનમાં મૂકવા જાઉં છું 5 વાગ્યે કે ક્યારેક એને 4:30 જવાનું હોય છે ત્યારે બધું જ શાક લઈ લઉં છું. તો આ મરચાં છે, કેવા તાજા તાજા મરચાં હતા, તો મેં 250 ગ્રામ લીધા છે 30ના. અને બટેકા લીધા છે મેં 25 રૂપિયાના કિલો. તો અમારે અહીંયા 50ના 2 કિલો બટેકા હોય છે, પણ કિલો લઈએ તો 30 રૂપિયા માગે છે આપણી પાસેથી, પણ આજે મારે 25 રૂપિયાના આવ્યા છે. અને આ મેં મિક્સમાં શાક લીધું છે 100 રૂપિયાનું 1.5 કિલો શાક. તો જુઓ કેવો તાજો તાજો આ ગવાર છે. તો ગવાર, સોળી અને ઘણું બધું શાક છે 5-6 જાતનું, તો બધું મેં મિક્સમાં લઈ લીધું છે. જુઓ આ સોળી છે, એકદમ દેશી સોળી છે. તો આ બધું જે શાક છે તેને હું સાંજના રસોઈ બનાવી અને ફ્રી થશ ત્યારે આ બધાને સાફ કરી, સારું કરી, ગવારને તોડી અને પછી બધું રાખી દઈશ ફ્રીજમાં. અને અત્યારે હું હમણાં બસ સીવવા બેસી જઈશ 7:30 સુધી સાંજના. આ રીંગણ એક લીધું છે મેં સોળીના શાકમાં નાખવા. આ કોબી છે, જુઓ કેવી તાજી તાજી કોબી છે. અને સાંજ પડે જો માર્કેટમાં જઈએ તો આ શાક એકદમ વાસી વાસી થઈ જાય છે અને લાંબો ટાઈમ આપણા ઘરમાં સારું રહેતું નથી, 1-2 દિવસમાં તો બગડી જાય છે. અને આ કેરી એક લીધી છે મેં, તો આ કાગડા કેરી અત્યારે બહુ મીઠી આવે છે. અને આ ફ્લાવર છે, જુઓ એકદમ તાજો તાજો ફ્લાવર છે. તો આ બધું મેં એક એક શાક થાય એવી રીતનું બધું મિક્સમાં લઈ લીધું છે.
તો સાંજના 7:30 હું સીવતી ઊભી થાશ, પછી હું રસોઈ બનાવીશ અને વાસણને બધું જ કામ પતાવી અને પછી આ બધું શાક છે તેને સાફ સુથરું કરી ધોવાનું છે તેને ધોઈ અને બધું જ સરખું રાખી દઈશ. અને આમાં લીધા છે મેં ધાણા અને મેથી, તો મેથીને પણ હું સાફ કરી અને મૂકી દઈશ. આજે હું આ નથી બનાવવાની મેથી, કાલે બનાવવાની છું. અને આ ધાણાને પણ વીણી અને એનો ડબ્બો કરી લઈશ, કાપી અને ડબ્બામાં ભરી લઈશ. અને આ મેં પેરું અને ખલેલા લીધા છે. તો આ 100નું કિલો હતું તો મેં 500 ગ્રામ લીધું છે, 50 રૂપિયાનું બે મિક્સમાં, કારણ કે આ ફેરે મેં ઓછું લીધું છે. મારે દાઢનું કામ ચાલુ છે એટલે કેસુ અને એના પપ્પા બહુ ખાતા નથી, એટલે આ ફેરે મેં ઓછું લીધું છે. તો બસ આવી રીતે હું મૂકવા જાઉં છું કેશુને ત્યારે બધું જ ઘટતું કારવતું લઈને ઘેરે આવું છું. અને છતાંય કાંઈક રહી જાય છે મારાથી, ગમે તેટલું યાદ કરીએ તો કંઈ ને કંઈ રહી જાય છે. તો 6:30 એને લેવા જાઉં ત્યારે પાછું લેતી આવું છું. ક્યારેક તો કરિયાણામાંથી ને કંઈ લેવાનું હોય છે તો ભૂલાઈ જાય, તો પછી 6:30 પાછી લઈ તે આવું છું. અને આવી રીતે આખો દિવસ હું કામ કરતી હોઉં છું. તો કેવો લાગ્યો તમને આ વીડિયો ફ્રેન્ડ?